બનાસકાંઠા જિલ્લામાં બે હજાર પચીસમાં અતિભારે વરસાદના કારણે સર્જાયેલી અતિવૃષ્ટિથી ખેડૂતોને ભારે નુકસાન થયું છે. થરાદ, વાવ, સુઈગામ અને ભાભર જેવા તાલુકાઓમાં થયેલા નુકસાનનું જાત નિરીક્ષણ કરવા રાઘવજી પટેલ બે દિવસ માટે આ વિસ્તારની મુલાકાતે પહોંચ્યા છે. આજે મંત્રીએ જિલ્લા ખેતીવાડીની ટીમ સાથે થરાદના ખાનપુર ગામની મુલાકાત લીધી હતી. તેમણે ખેતરોમાં ભરાયેલા ચારથી નવ ફૂટ પાણીના દ્રશ્યો જોયા હતા. પૂર્વ સરપંચ નાગજીભાઈએ મંત્રીશ્રીને જણાવ્યું કે વર્ષ બે હજાર પંદરથી આ ગામો સતત પૂરની સમસ્યાથી પીડાઈ રહ્યા છે. ખાનપુર, નાગલા અને દોઢ ગામના છસો પચાસ જેટલા ખેડૂતોની સાતસો હેક્ટર જમીનમાં પાણી ભરાઈ રહેવાથી ચોમાસુ પાક સંપૂર્ણપણે નાશ થયો છે. પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલે મંત્રીનું ધ્યાન દોર્યું કે આ ગામોમાં બે હજાર પંદર અને બે હજાર સત્તર અને બે હજાર ઓગણીસથી સતત અતિવૃષ્ટિની પરિસ્થિતિ સર્જાય છે, જેથી પાણીના કાયમી નિકાલની વ્યવસ્થા કરવી અત્યંત જરૂરી છે. સહકારી ખરીદ વેચાણ સંઘના ચેરમેન જીવરાજભાઈ પટેલે પણ રજૂઆત કરી હતી કે લાંબા વિસ્તારમાં સર્વે કરવા અધિકારીઓની મુશ્કેલી પડી રહી છે, જેથી કોઈ ટેકનિકલ પદ્ધતિથી સર્વે કરાવવામાં આવે અને આ વર્ષે ખેડૂતોને વધુ વળતર આપવામાં આવે છે. મંત્રી રાઘવજી પટેલે ખેડૂતોની રજૂઆતો સાંભળી હતી અને તેમને યોગ્ય ન્યાય આપવાની ખાતરી આપી હતી.
અતિવૃષ્ટિના કારણે ખેતીના પાકોને થયેલ નુકસાન અંગે જાત નિરીક્ષણ કરવા માટે હું અને મારા ખેતીવાડી ખાતાના અધિકારીઓની ટીમ સાથે અમે આવ્યા છીએ. થરાદ તાલુકાના આ ખાનપુર ગામે અમે ખેડૂતોની ખેતરોમાં થયેલી નુકસાની અંગે અને જે પાણી ભરાયા છે અને પાક એમાં પાણીમાં લગભગ સડી ગયો છે, આ પરિસ્થિતિ નજરે જોઈ છે. હજી આજ અને કાલ બે દિવસ સુધી બનાસકાંઠા, પાટણ અને પછી છેલ્લે કચ્છના રાપર તાલુકામાં જ્યાં જ્યાં આ અતિવૃષ્ટિની અસર હતી એ તમામ વિસ્તારોમાં અમે આ પરિસ્થિતિ જાત નિરીક્ષણ કરવા જવાના છે.
હવે અત્યારે હાલ વરસાદ જે અમારે પડ્યો છે બનાસકાંઠામાં, એમાં હું ખાનપુરનો પટેલ મેઘજીભાઈ કોનજી. અત્યારે અમારા જે રસ્તા છે તે બધા એકબીજાને જોડતા કોઈ પણ ગામમાં જવરાતું નથી. અત્યારે અરસપરસ એકબીજાના ખેતરોમાંથી થોડા ઘણું ક્યાંય ટેકરી કોરી હોય તો અહીંયાથી નીકળાય છે, બાકી કોઈ પણને દવાખાને જવું હોય તો પણ અત્યારે જવરાય એવું ક્યાંય પણ નથી. અને જે અમારો ખેતી પાક હતો એ પણ હાલમાં બધો નિષ્ફળ થઈ ગયો છે, પાણીની અંદર ભરાઈ ગયા છે. અને અમારા ખેતરમાં, મારા ખેતરની અંદર હું આટલે આટલે પાણીમાં મારું અત્યારે ખેતર અને રૈતરું મૂકી અને બીજા ખેતરે બીજા ભાઈની ઘેરે એવી રહી અને આશ્વાસન હું રહ્યો છું. અત્યારે મારા ઢોલ રહ્યા છે એને જે થોડા ઘણી હતી સગવડ એમાં અડધો ભાગ પડાવી અને એની અંદર અમે ભાગ લઈ અને હું રહી શકું છું. અને બીજા જે કોઈ બહાર હતા એ કોઈ બાર ગામમાં ચોય ટેકરી ઉપર જવું પડે, અહીંયા જ્યાં છે સ્થળાંતર કરવું પડ્યું છે. અને આ પાણીની અંદર ગમે તે અત્યારે શું કૃષિમંત્રી સાહેબ આવ્યા હતા અને એ પણ આવી અને અમારા ગામની મુલાકાત લીધી અને પોતે આશ્વાસન અમને દઈને ગયા છે. એ પહેલાં મંત્રી સાહેબ આપણા સીએમ સાહેબ આવ્યા હતા, અધ્યક્ષ સાહેબ આવ્યા છે, એ પણ જોઈ અને નિરીક્ષણ કરીએ અને ડેરીએ અમારે એક કિલોમીટર હતું, અહીંયા દસ દસ કિલોમીટર અહીંથી નીકળવાથી માલસેણ, માલસેણથી બકાનાલેથી ભમી અને દસ દસ કિલોમીટરે અને ફરી અને અમારે આવવું પડે છે દૂધ ભરાબારું. અને દૂધ મંડળી છે એ પણ ટેકરે લઈ જાવી છે, જાવી પડે છે. આવી અમારી પરિસ્થિતિ છે. વાંધો સરકાર અમારું કંઈક પણ સાંભળે અને મારી આ રજૂઆત સરકાર પાસે છે, જે સરકાર મને કંઈક મદદરૂપ થાય એ માટે મારી આ રજૂઆત છે.
અને મુલાકાતે કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ અમારે મુલાકાતે આવ્યા હતા અને ખેતરોમાં અને ગામમાં પાણીની એમણે જોયું કે ખરેખર ગામ સો ટકા ડૂબમાં છે. અમારી સ્કૂલ, મંદિર, દૂધ ડેરી અને તમામ સ્મશાન ભૂમિ, તમામ માર્ગ રસ્તા અમારા આવન જાવન ચાયડાથી ખોનપુરથી ચાયડા, ખોનપુરથી માલસણ, ખોનપુરથી નાગલા, ખોનપુરથી થરાદ, એ અમારા જે રસ્તાઓ છે એમાં સાત સાત આઠ આઠ ફૂટ પાણી ભરેલું પડ્યું છે. આવન જાવનનો આ તો ઠીક છે, કોઈ પડે તે ગરથારો એટલે પછી પટેલોને ગરથારોમાંથી અમારે આવન જવાનનું કેનાલે થઈને ફરીને જવાય છે, નકર એ અમારે દવાખાનાનો બીજો કોઈ પ્રશ્ન હોત ને તો અમારે મુશ્કેલી પૂરી હતી. એટલે અમારે મુશ્કેલીનો કોઈ પાર જ નથી.